અત્યારે શંકરસિંહ બાપુએ પોતે ઘોડો વીનમાં છે એમ કરીને મેદાનમાં ખાબક્યા છે. હવે આગે આગે ગોરખ જાગે શું થાય તે ક્યારે વડલાએ કેવું ન પડે કે મારી ડાળખીમાં એક પાન નથી, મને પાનખરની બીકમાં બતાવશો.
હમ
તમારે શિખરની ટોચ ઉપર જવું હોય તો તળેટીની અવગણના તમે કરી ન શકો. અવડો મોટો વૈચારિક માણસ છે તો હાવ મસ્કરીના રૂપમાં ખપી જાય એ પણ બને નહીં. અને કેટલાક ઉતાર ચઢાવ જોયા પછી એને પણ ધડો તો લે ને.
હમ હમ
શંકરસિંહ વાઘેલા અને અમિત શાહ વચ્ચે બેઠક થઈ. અમિત શાહ પછીથી ઇમિડિયેટલી એને અખિલેશ યાદવ હારે બેઠક કરી. શંકરસિંહ બાપુ નવા પ્રકારની ખામ થિયરી જે ભાઈ માધવસિંહ સોલંકીએ એક જમાનામાં લઈ આવ્યા હતા, ખામ થિયરી અને ટ્રીમેન્ડસ બહુમતી કોંગ્રેસના અપાવડાવીને ભૂતોના ભવિષ્યથી, એવી રીતે એ થિયરીને અનુરૂપ હવે ચાલી રહ્યા છે.
એકસો પચાસ બેઠક. હમ
એ પોલિટિક્સના રાજ કપૂર છે.
હમ
પિક્ચર જબરજસ્ત ઉતારે, ઓપનિંગ કરે એવા બધા લાગે હવે શું ને શું કરી નાખશે, પણ પછી પાછું કે ધરાતલ હોતું નથી.
હમ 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 ગુજરાતી રાજનીતિમાં છેલ્લા કેટલાક સમયથી જે ચર્ચા સતત ચાલી આવતી હતી, તે ચર્ચા હવે એકદમ હવે આધિકારિક તૌર પર થવા જઈ રહી છે. શંકરસિંહ વાઘેલા છે તે નવી પાર્ટી લઈને આવી રહ્યા છે ને પ્રજા શક્તિ ડેમોક્રેટિક પાર્ટી લઈને તેઓ આવી રહ્યા હોવાની વાત છે તે અત્યારે સામે આવી રહી છે. ગુજરાતભરમાં સૌથી પહેલા આ અહેવાલ જો કોઈએ પ્રસારિત કર્યો હોય તો તે વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા હતા અને આપણે તેમની સાથે આ અંગે ચર્ચા ગુજરાત તકમાં પણ કરી હતી. ફરી એકવાર આપણી સાથે જગદીશભાઈ મહેતા જોડાયા છે, તેમની સાથે વાત કરશું. જગદીશભાઈ, આખરે હવે આ સત્તાવાર થવા જઈ રહ્યું છે કે શંકરસિંહ વાઘેલા નવી પાર્ટી લઈને આવી રહ્યા છે. સૌથી પહેલો અહેવાલ તમે આખા ગુજરાતમાં આ લખ્યો હતો.
જેના ભણકારા સમય પહેલા આપણને મળી ચૂક્યા હતા, એટલે આપણે કીધું હતું કે આવી એક ચહલ પહલ થઈ રહી છે, કારણ કે ક્ષત્રિય સમાજનું જે આંદોલન ચાલતું હતું સરકારની વિરુદ્ધમાં પરસોત્તમ રૂપાલા વખતમાં, ત્યારથી કેટલાક ક્ષત્રિય નેતાઓની સાથે, કેટલાક ક્ષત્રિય રાજવીઓની સાથે અને કેટલાક ક્ષત્રિય ઉદ્યોગકારોની સાથે આપણો જે સંપર્ક હતો, એમાંથી આપણને એક વાત મળી હતી કે એક એવું આયોજન વિચારાઈ રહ્યું છે કે ગુજરાતને એક સારો વિકલ્પ આપે.
હમ હમ
હવે એમાં અત્યારે તમે જે અને આપણે જેની ચર્ચા કરવાની છે એ પાછો પાર્ટ ટુ છે, પાર્ટ વન નથી.
હમ
પાર્ટ વન તો આખો જુદો છે, જે હાલ તુરંત ઢબુરાઈ ગયો છે, એ પણ શંકરસિંહ વાઘેલાને કારણે જ.
હમ હમ
પરંતુ શંકરસિંહ વાઘેલા અત્યારે મેદાનમાં તો આવ્યા છે, એટલીસ્ટ એણે નવી પાર્ટી બનાવી છે એટલે. પણ ગઈકાલ સુધી આપણી પાસે બિલકુલ પ્રાથમિક વિગતો હતી કે એને કારણે એમ લાગતું કે બાપુ તો દર વખત ચૂંટણીને આ ટાણે અથવા તો ચૂંટણીને લક્ષ્યમાં રાખીને આવા પ્રયોગો કરતા રહે છે. ભૂતકાળથી માંડીને આજ સુધીમાં અનેક પ્રયોગો લોકોએ જોયા છે, એટલે કોઈ એને સિરિયસલી લેવાની કોશિશ પણ નહોતું કરતું.
હમ
જોઈએ એવા એને એને આપણે જે બ્રોડકાસ્ટ બી ન થયા, જેવા એને વજન મળવું જોઈએ એવું ન થયું.
હમ હમ
શાયદ એ એટલા માટે ન થયું કારણ કે બાપુએ ભૂતકાળમાં આવા અનેક પ્રયોગો કરી ચૂક્યા છે અને પછી પાછો વાવટો પોતે ને પોતે વીંટી લીધો છે.
એટલે પરંતુ આ વખતે થોડીક વાત જુદી છે. હવે જુદી એ શું કામ છે એ પછી કહું આપને, પરંતુ શંકરસિંહ વાઘેલાની આ જે આપણા દર્શકો છે એને ખબર પડે કે શંકરસિંહ વાઘેલાની રાજકીય કેરિયર કેવી છે, અને એટલા માટે હવે જે કરવા જઈ રહ્યા છે એમાં થોડુંક ગંભીરતા કે ગાંભીર્ય છે.
હમ હમ હમ
શંકરસિંહ વાઘેલા મૂળ આરએસએસ બેઝ છે, જેમાં નરેન્દ્ર મોદી અત્યારે છે તેમ આરએસએસ બેઝ છે. કટોકટીના કાળમાં એ જેલમાં પણ એને જેલવાસ ભોગવ્યો હતો. સંગઠનના બાદશાહ બનાય છે અને પ્રેક્ટિકલ પોલિટિશિયન્સ, વ્યવહારુ રાજનીતિજ્ઞ તરીકે એની છાપ ગુજરાતમાં છે.
હમ
વ્યવહારુ રાજનીતિજ્ઞનું ગુજરાતી એ છે કે એ કાયદાની મર્યાદામાં રહીને નહીં, કાયદાને મર્યાદિત બનાવી દે અમુક સમયે તો એવું એ કરે છે. કે જ્યારે એનું શાસન હતું આપણે બધા જાણીએ છીએ, પણ સૌથી પહેલા તો એમ કે ઓગણીસો ને એસી થી એકાણું સુધી ભારતીય જનતા પાર્ટીના મહાસચિવ રહ્યા છે શંકરસિંહ વાઘેલા.
હમ હમ
અને એ એની જ બદૌલત તમે જુઓ તો નાઇન્ટીન નાઇન્ટી ફાઈવમાં ઓગણીસો ને પંચાણુંમાં પહેલી વખત ગુજરાતમાં એકસો ને એકવીસ બેઠક સાથે ભારતીય જનતા પાર્ટીની સરકાર રચાણી, ત્યારે બધા જ લોકોનું મોટા ભાગનાનું એવું જે જેને કહેવાય કે માર્કેટિંગ હતું અથવા તો એ પ્રકારની એ લોકોએ લોબિંગ કરેલું કે અત્યારે ચીફ મિનિસ્ટર તરીકે શંકરસિંહ વાઘેલા જ લાયક વ્યક્તિત્વ છે.
હમ હમ
પરંતુ ભારતીય જનતા પાર્ટીમાં હંમેશા એવું બને છે, જેમ અત્યારે મધ્યપ્રદેશમાં શિવરાજસિંહ ચૌહાણ સાથે બન્યું કે મામા છે એને મામું બનાવી દીધા, એમ જે તે સમય ત્યાં ખબર નહીં પોલિટિક્સ જે ચાલતું હોય તે.
હમ
પણ શંકરસિંહ વાઘેલાને બદલે ત્યારે કેશુભાઈ પટેલને બનાવવામાં આવ્યા મુખ્યમંત્રી.
હમ હમ
ત્યારથી શંકરસિંહ વાઘેલાનો યુ ટર્ન શરૂ થયો. અન્યથા જો એ ન થયું હોત તો આજે શંકરસિંહ વાઘેલા, નરેન્દ્ર મોદી અને શંકરસિંહ વાઘેલાની જોડી કદાચિત ભારતીય જનતા પાર્ટીને અત્યારે છે એના કરતા ઓર ઘણી મજબૂત લઈ ગયા હોત. પરંતુ આ એક એક્સિડન્ટ નડી ગયો એને બાદ કરીએ તો પછી નાઇન્ટીન નાઇન્ટી ફાઈવમાં શંકરસિંહ વાઘેલાએ બગાવત કરી અને એ રાજપા નામનો પક્ષ સ્થાપ્યો અને એણે કોંગ્રેસની સાથે મળીને સરકાર બનાવી, જે એક વર્ષને એક દિવસ ચાલી, લાંબી ભલે ન ચાલી, પરંતુ એ એક વર્ષને એક દિવસની સરકારમાં પણ એણે એટલા બધા અગણિત નિર્ણયો કર્યા કે જે નિર્ણયો લેતા બીજા બધાને દસકાઓ ને દાયકાઓ નીકળી ગયા.
હમ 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 હમ
એ એણે એક વર્ષના ગોલામાં કરી નાખ્યા. જિલ્લા તાલુકાઓને નવા જિલ્લા તાલુકાની રચનાથી માંડી અને બદલીના જે લોકોને બદલી વર્ષોથી અટકતી હતી ઓન the spot બધું કરાવેલું.
હમ
ગૌચરની જમીનનો અને જંગલ વિસ્તારનો જે પ્રોબ્લેમ હતો, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ અને ગૌચરનો જે પ્રોબ્લેમ હતો, એ પ્રોબ્લેમ પણ શંકરસિંહ વાઘેલાએ એક જ ઝાટકે બધાના હજારો જગ્યાએ આવા પ્રશ્નો થઈ સોલ્વ કરેલા. એટલે એક પ્રેક્ટિકલ પોલિટિશિયન હું કહું છું, વ્યવહારુ રાજનીતિજ્ઞ તરીકે એણે એની છાપ હતી.
હમ
પરંતુ પછીથી શું થયું એ બધું ત્યાં સુધી બધું ઓકે હતું. પછી હવે રાજપાની સરકાર પડી ભાંગી એટલે બાપુમાં પછી બાપુ શું કર્યું, નાઇન્ટીન નાઇન્ટી એટમાં એ કોંગ્રેસમાં ભળી ગયા.
હમ
મૂળ ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સાથે ઉછરેલા અને વિકસેલા એવા શંકરસિંહ બાપુ કોંગ્રેસમાં ભળી જાય તો એ આપણે જાણીએ છીએ, પેટ્રોલને તમે કે ડીઝલને કે પેટ્રોલને કે ઓઇલને તમે પાણીમાં નાખો એ રે ખરું, પણ જુદું તરી આવે, આંગળીથી નખ વેગળા એ વેગળા.
બિલકુલ. હમ હમ
એટલે એવું ક્યારે એનું મેળ મેળાપ થયો નહીં. ભળ્યા ખરા પણ મળ્યા નહીં.
હમ
એને કારણે વળી પાછું એને એ છોડવી પડી કોંગ્રેસ. અને બે હજાર સત્તરમાં એને જન વિકલ્પ મોરચો નામની એક પોતે પાર્ટી શરૂ કરેલી અને ત્યારે તામજામ બધું કરેલું.
હમ
એને શક્તિદળ પોતાનું બનાવ્યું, જેમ ભાજપનું આરએસએસ છે એવું એને યુનિફોર્મધારી ગણવેશધારી શક્તિદળ હજારો યુવકોને ત્યાં મોદી સ્ટેડિયમમાં અમદાવાદમાં, તે દિવસે વલ્લભભાઈ પટેલ સ્ટેડિયમ કહેવાતું હતું, એમાં એકત્રિત કર્યા અને છવાઈ ગયા હતા કે શંકરસિંહ હવે શું કરશે.
હા. હમ હા. હમ
હવે એ જન વિકલ્પ મોરચાનું પણ પછી બાળ મરણ થયું, એનું પછી કઈ ઉપજન થઈ નહીં.
હમ
અને એ પછી પાછા એ બે હજાર ઓગણીસમાં એનસીપીમાં જોડાઈ ગયા.
હમ
હવે એનસીપીમાં જોડાઈ ગયા એટલું જ નહીં, એ તો એનસીપીમાં જોડાયા પછી જોઈન્ટ સેક્રેટરી બની ગયા, એને પોસ્ટે એવી મળી ગઈ.
હમ
કારણ કે આમાં તો એવું હતું, ઉજળ ગામને એડો પ્રધાન, શંકરસિંહ જેવું જો માથું મળતું હોય તો એનસીપીને બીજું શું જોઈએ, એટલે એણે એને જોઈન્ટ સેક્રેટરી બનાવી દીધા હતા.
હા. હમ
પણ તેમ છતાંય એનસીપીમાં પણ શંકરસિંહ વાઘેલાનો બહુ દાણો ગળ્યો નહીં, એટલે પછી એણે એનસીપી પણ છોડી દીધું. અને પછી એક નવી કંઈક તરહ ક્યાંક મળે એની એ વિચારણામાં હતા, રાહમાં હતા. એમાં વળી ક્ષત્રિય આંદોલન થયું, એટલે ક્ષત્રિય સમાજનો વિરોધ જે જાણ્યો અને લોકસભામાં એની અસર જોઈ, ક્યાં ક્યાં જોઈ, ખાલી ગુજરાતમાં નહીં, ગુજરાત, મધ્યપ્રદેશ, રાજસ્થાન અને ઉત્તર પ્રદેશ, આ ચારે કોર એની અસર જોઈ.
હમ હમ હા. હમ
એટલે શંકરસિંહ બાપુને મનમાં વિચાર આવ્યો જ હોય કે હવે આ ક્ષત્રિયોને કારણે આપણે બુદ્ધિપૂર્વક એક તરફ ક્ષત્રિયો જે છે એને લઈ લઈએ, બાકીના જે અસંતુષ્ટો હોય એને લઈ લઈએ તો એક બહુ મોટું કામ થઈ શકે.
હમ
એટલે લોકસભાની ચૂંટણી પછી જ્યારે ક્ષત્રિય સંમેલનની અમદાવાદમાં બેઠક મળી ત્યારે એણે એક ક્ષત્રિય અસ્મિતા સમાન એક મોરચો રચ્યો.
હમ હમ
એ મોરચામાં જાહેરાત એવી કરી, ભાવનગરના રાજા નરેશ હતા એને અધ્યક્ષ બનાવ્યા વગેરે. એમાં એવી જાહેરાત કરી કે આ જે ક્ષત્રિય આંદોલન સમિતિને અત્યારે લડત સમિતિને જેટલી ચાલે છે એ બધી જ સમિતિઓ આ ક્ષત્રિય અસ્મિતા મંચની નીચે કામ કરશે.
હમ હમ
એ પાછું ક્ષત્રિય સમાજની વિવિધ સંસ્થાઓના અગ્રણીઓને પણ એ માફક ન આવ્યું, એટલે એ પણ પડી ભાંગ્યું.
હમ
તો ટૂંકમાં ત્યારે જ એવી જાહેરાત થઈ હતી જે અખબારોમાં પણ આવી હતી, અમે પણ લખી હતી કે દશેરાના દિવસે ગુજરાતના રાજ્યમાં એક વૈકલ્પિક થર્ડ ફોર્સ ઊભો થશે.
હમ હમ
પણ ત્યાં સુધી બધી વાતો જે હતી આદર્શવાળી વાતો હતી અને ઉદ્યોગપતિઓ ઉપરાંત કેટલાક રાજવી ઘરાનાઓ જે છે એ એમાં ઇન્વોલ્વ હતા. પણ બાપુ બાપુ હોતા હે, શંકરસિંહને કઈ પહોંચી શકાય નહીં. એટલે એણે પોતાનો પોતાનો જે કહેવાય કે પોતાનો જઢિયો સાબિત કરવા માટે થઈને થોડાક જુદા છાતરા, એટલે જે ઓરિજિનલ જે વિકલ્પ હું આપને કહેતો હતો એ હાલ તુરંત હજી ફાઇલમાં છે, દબાયેલો છે.
હમ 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 ઓકે.
અને અત્યારે શંકરસિંહ બાપુએ પોતે ઘોડો વીનમાં છે એમ કરીને મેદાનમાં ખાબક્યા છે. હવે આગે આગે ગોરખ જાગે શું થાય તે. જી
અ, shankarsinh vaghela આપે કહ્યું એમ ખૂબ મોટા રાજનેતા છે, પરંતુ જે કદના તેઓ રાજનેતા છે તેવું તેટલું એને રાજનીતિમાં મળ્યું છે કે નથી મળ્યું? ભલે એક વર્ષ તેઓ મુખ્યમંત્રી રહ્યા, પરંતુ જે કદના તેઓ રાજનેતા છે એટલું એને રાજનીતિમાં મેળવ્યું છે કે હજી ઘણું બધું એ મેળવવાથી રહી ગયા?
જો વ્યક્તિ બિલકુલ સક્ષમ છે, આવડતવાળા છે, કાબેલ છે, કામયાબ છે, એમાં કોઈ સંશય નથી.
હમ હમ
પરંતુ એક વસ્તુ તો કહું કે હંમેશા મોર પીછા થકી જ રૂપાળો લાગતો હોય છે.
હમ હમ
આપણામાં જે કાબેલિયત છે એમાં પાછું પક્ષ કે બેનર એની પણ એક ભૂમિકા હોય છે. શંકરસિંહ વાઘેલા જે બહુ સારી રીતે કામયાબ ભૂતકાળમાં રહ્યા હતા, રાજભા ભાજપા નહીં, એની પહેલાની વાત કરું તો તે એટલા માટે રહ્યા હતા કે એને ભારતીય જનતા પાર્ટી, આરએસએસ વગેરેનું પીઠબળ હતું અને એની પેઠ એટલે કે એની જે વિસ્તૃત વાત હતી એ છેડા સુધી, મૂળિયા સુધી, જેના મૂળિયા ઊંડા હોય ને એ હંમેશા લીલોતરી.
હમ હમ હમ
આપણે વડલા જુઓ, હજારો વર્ષ સુધી તમે જુઓ છો, ઉપર તમે લીલાછમ રહે છે, બે બે ત્રણ ત્રણ દુષ્કાળ ગળી જાય તો વડલા કોઈ દિવસ કરમાય નથી જતા.
બિલકુલ. હમ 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 હમ
ક્યારે વડલા એ કેવું ન પડે કે મારી ડાળખીમાં એક પાન નથી, મને પાનખરની બીકમાં બતાવશો, કારણ કે લીલાછમ છે.
હમ
શું કામ? એના મૂળિયા ઊંડા છે.
હમ
તો ભાજપ અને આરએસએસ ના મૂળિયા ઊંડા છે એમ શંકરસિંહ જે જ્યારે પક્ષમાં ગયા ત્યાર પછી બીજા બધા જે પક્ષમાં ગયા એવા ઊંડા મૂળિયા નહોતા. એટલે મૂળિયા ઊંડા ન હોય એનું સ્વાભાવિક છે અસ્તિત્વ બહુ લાંબુ ટકતું નથી હોતું. તમારે શિખરની ટોચ ઉપર જવું હોય તો તળેટીની અવગણના તમે કરી ન શકો, તળેટી થકી જ શિખરમાં જવાતું હોય છે. શંકરસિંહ બાપુ પાસે મેં જે તમને આરએસએસ થી માંડીને બે હજાર ચોવીસ સુધીની ક્ષત્રિય સમાજ સુધીની એની જે આખે આખી સારણી બતાવી, એ સારણીમાં એણે ઘણા ઉટપટાંગ પ્રયાગો કરી જોયા, પણ એ પ્રયાસોમાં મેં કીધું તેમ એને ધરાતલ કોઈ જોઈએ એવો ટેકો ન મળ્યો.
હમ હમ
જો એ જે તે સમયે નાઇન્ટીન એટી ફાઈવમાં રાજપા ન કર્યું તો ક્યાંક ખમી ખાધા હોત કદાચિત, તો ત્યારે હજી લાલકૃષ્ણ અડવાણીજી અને અટલ બિહારી વાજપેયી જેવા ધુરંધરો ભારતીય જનતા પાર્ટીમાં હતા, તો સંભવ છે કે આને ક્યાંક ગોઠવાઈ ગયા હોત શંકરસિંહ વાઘેલા, તો ઇતિહાસ જુદો હોત.
હા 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 હમ
પણ જે નિયતિએ ધાર્યું હોય તે.
હમ
હવે બે હજાર ચોવીસમાં શંકરસિંહ બાપુ આ બધા જ અનુભવો પછી પાછા નવો એક પક્ષ લઈને આવે તો એટલી વાત તો નક્કી છે. હવે જે આપણને આજે વિગતો મળી, ગઈકાલ સુધી આપણે સ્વયં એમ કીધેલું છે કે બાપુ આવી ટેવ વાળા છે અને એનો કોઈ બહુ ઉપજણ લાગતું નથી, શું કામ કે એની આપણને વિગત મળી નહોતી.
હા
જી તમે કરી લ્યો, શું કરવું છે?
હા, ચોથો પક્ષ સાહેબ, કારણ કે ત્રીજો પક્ષ ઓલરેડી આમ આદમી પાર્ટી છે, હવે આ ચોથો પક્ષ આવી રહ્યો છે. ત્રીજો પક્ષ પણ ગુજરાતમાં નથી ફાવતો, તો હવે આ શંકરસિંહ વાઘેલાનો ચોથો પક્ષ કઈ ઉખાડી શકશે કે નહીં, શું લાગે છે?
બિલકુલ વાજિબ પ્રશ્ન. અને હવે આપણે એના ઉપર આવીએ કે શું કામ આને હસી કાઢવા ન જોઈએ.
હમ હમ
એટલા માટે હસી કાઢવા ન જોઈએ કે આજે આપણને જે વિગતો પ્રાપ્ત થઈ એ સૂચવે છે કે શંકરસિંહ બાપુ સમથિંગ કંઈક ગંભીરતાપૂર્વક આગળ વધી રહ્યા છે અને અવડો મોટો વૈચારિક માણસ છે તો હાવ મસ્કરીના રૂપમાં ખપી જાય એ પણ બને નહીં.
ઓકે.
અને કેટલાક ઉતાર ચઢાવ જોયા પછી એને પણ ધડો તો લે ને, આ એ તો ટાઈપના પ્રેક્ટિકલ વ્યક્તિત્વ તો છે.
હમ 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 હા હા
એણે શું કર્યું છે, હવે જે પ્રજાશક્તિ ડેમોક્રેટિક પક્ષ નામની નવા મંચની જે રચના કરી છે એમાં તમે જુઓ, એણે ડોક્ટર રાજેન્દ્રસિંહ રાઠોડ, યુસુફ પરમાર અને પાર્થેશ પટેલ, એને ત્રણ મુખ્ય હોદ્દેદારો બનાવ્યા છે.
હમ હમ
એકને બનાવ્યા છે અધ્યક્ષ, બીજા જે છે એને પણ જે કંઈ આપ્યું છે ને પાર્થેશ પટેલ જે છે એને મહામંત્રી બનાવ્યા છે. હવે આ ત્રણ નામ છે એ નામ જોતા લાગે છે કે એને બહુ વૈચારિક રીતે ગોઠવા છે.
હમ હમ
જેમ કે ડોક્ટર રાજેન્દ્રસિંહ રાઠોડ તો ક્ષત્રિય સમાજ આવી ગયો, પછી યુસુફભાઈ પરમાર જે ગાંધીનગરના ડેપ્યુટી મેયર હતા તો એ માઇનોરિટીઝ એટલે મુસ્લિમ કોમ્યુનિટીને વચમાં આવી ગયા, અને પાર્થેશ પટેલ એટલે પાટીદાર, એટલે પાટીદાર, માઇનોરિટીઝ અને ક્ષત્રિય.
હમ ઓકે ઓકે બિલકુલ.
હવે તમે જો પાટીદારનો એક ધડો જે ચિરાગ પટેલ હમણાં જ લઈને આવ્યા હતા, કેશુભાઈ પટેલને અન્યાય થયો છે, અન્યાય થયો છે એમ કરીને, જેણે ઇન્ટરનેશનલ કુર્મી સેના બનાવી છે, તેત્રીસ કરોડ લોકો એમાં છે, કુર્મીઓ છે ભારતમાં, એવું એનો દાવો છે ઇન્ટરનેશનલ કુર્મી સેનાનો કે તેત્રીસ કરોડથી પણ વધુ કુર્મીઓ છે.
હમ હા હમ હમ
ને કુર્મીમાં કોણ કોણ છે એને કીધું, એમાં તો ચંદ્રાબાબુ નાયડુ પણ છે, નીતિશ કુમાર છે અને અખિલેશ યાદવે છે.
હમ હમ
અને આપણે બધાને યાદ છે કે થોડાક સમય પહેલા એટલે કે ક્ષત્રિય આંદોલન જ્યારે મિટિંગ મળી ગઈ હતી છેલ્લી અમદાવાદમાં, ત્યાર પછી shankarsinh vaghela અને અમિત શાહ વચ્ચે બેઠક થઈ.
હમ
અમિત શાહ પછીથી ઇમિડિયેટલી એણે અખિલેશ યાદવ હારે બેઠક કરી.
હમ હમ
અખિલેશ યાદવ કુર્મી હોવાનું ઇન્ટરનેશનલ કુર્મી સેના ચિરાગ પટેલનો દાવો છે.
હમ
હવે જો વાત જે છે એ છે, તમે જે કીધું કે અત્યાર સુધી કોઈ થર્ડ ફોર્સ તો ચાલ્યો નથી, તો હવે આનું શું થાય? આનો કદાચિત એવું થાય, જે રીતે આ એને જે પદાધિકારીઓની રચના કરી છે, જોતા એમ લાગે કે શંકરસિંહ બાપુ નવા પ્રકારની ખામ થિયરી જે ભાઈ માધવસિંહ સોલંકીએ એક જમાનામાં લઈ આવ્યા હતા, ખામ થિયરી અને ટ્રીમેન્ડસ બહુમતી કોંગ્રેસના અપાવડાવીને ભૂતોના ભવિષ્યથી, એવી રીતે એ થિયરીને અનુરૂપ હવે ચાલી રહ્યા છે.
એકસો પચાસ બેઠક. હમ હમ
એને ક્ષત્રિય, મુસ્લિમ, પાટીદાર આ લોકોને તો અત્યારે હોદ્દેદાર મેઇન ત્રણ બનાવ્યા છે, હજી તો ઘણું વિસ્તરણ કરશે.
હમ
સંભવ છે કે એમાં દલિત સમાજને પણ આવરી લેવામાં આવે. એમાં જે પાટીદારો, જે ભારતીય જનતા પાર્ટીના લોકો ભલે પાટીદાર હોય યા કોઈ પણ હોય, પણ અસંતુષ્ટ છે, જેને એમ લાગે છે કે પોતાની કાબેલિયત પ્રમાણે એને કઈ તક નથી મળી, તો એવા લોકો પણ આમાં ઇન્વોલ્વ થઈ શકે.
હમ હમ
એ ભાજપના થઈ શકે ને કોંગ્રેસના હોય એ પણ થઈ શકે.
હમ
આમ આદમીમાં ચૈતર વસાવા જેવું વ્યક્તિત્વ છે અને કોંગ્રેસમાં જિગ્નેશ મેવાણી છે.
હા,
આ બંને પોતપોતાની રીતે દીવા પ્રજ્વલિત છે, એને પક્ષની યારે લેવા દેવા નથી.
બિલકુલ.
ચૈતર વસાવા થકી આપ જાણીતું છે, આપ થકી ચૈતર વસાવા નથી. તો એવા જે લોકો છે, જેમ કે ગેનીબેન પણ એમાંના એક હોઈ શકે, એ શંકરસિંહમાં ભળે એમ નથી કહેતો, પણ એ ઇન્ડિવિજ્યુઅલી એવું વ્યક્તિત્વ છે કે એવા જે લોકો છે અને જે પક્ષમાં હોય છતાં પક્ષે એનો ઉપયોગ બરાબર ન કર્યો કે યોગ્ય સ્થાન ન આપ્યું તો શંકરસિંહ વાઘેલા છે સ્વાભાવિક જ કહી દે, કહી શકે એમ છે કે welcome, આપણે બધા ભેગા થઈને આપણે આગળ વધીએ, એવું પણ બની શકે.
હમ હમ હમ
એટલે આ વખતે થોડુંક એનું જે પ્લાનિંગ જે હજી ભવિષ્યમાં ખબર પડશે, આજને આજ કોઈ આપણે એના પૃથ્થકરણ ન કરીએ, પણ જે અત્યારની સ્થિતિ છે જોતા લાગે છે કે બિલકુલ હાસ્યાસ્પદ તો નથી, થોડુંક ગંભીરતાથી લેવું પડે એવું તો એનું પગલું છે જ.
હમ સર, બે હજાર બાવીસમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ અલગ અલગ ચૂંટણી લડ્યા અને એનો સીધો ફાયદો ભાજપને થયો અને એકસો છપ્પન બેઠક ભાજપ ક્યારેય જે ગુજરાતમાં નહોતું બન્યું તે બની ગયું. એ પછી બે હજાર ચોવીસમાં આખા દેશમાં, ગુજરાતમાં પણ આખા દેશમાં આમ આદમી પાર્ટી, કોંગ્રેસ સહિત તમામ લોકો એક સાથે લડ્યા અને ભાજપને ક્યાંક ને ક્યાંક ભીસમાં લાવી દીધું ને ભાજપ પોતે એકલા હાથે બહુમતી સુધી પણ ન પહોંચ્યું. તો બે હજાર સત્યાવીસ સુધી આવતા આવતા એવી શક્યતાઓ કઈ ખરી કે જે બે હજાર સત્યાવીસની વિધાનસભા ચૂંટણી છે એમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી તો એક થઈ જ જાય, પરંતુ જો ખરેખર શંકરસિંહ વાઘેલા ભાજપની સરકાર પાડવા માટે આ મોરચો લાવ્યો તો એ પણ એમની સાથે થઈ જાય, આમ આદમી પાર્ટી અને કોંગ્રેસની સાથે ઇન્ડિયા ગઠબંધનમાં?
જુઓ, જ્યારે દેશી રજવાડાઓને એક કરવા માટે તેને સરદાર પટેલ નીકળેલા, તો એમાં હૈદરાબાદના નિઝામે એમ કીધું હતું કે દેખીએ, સરદાર પટેલને કીધું, દેખીએ ये गुस्ताखी आप मत कीजिए, क्योंकि हमारे जो लोग हैं फिर वो काबू में नहीं रहेंगे।
હમ હમ હમ
તો સરદાર પટેલે કીધું હતું કે અગર આપકે લોગ કાબુ में नहीं रहेंगे તો સોચીએ હમ ક્યા કરતે હોંગે, કારણ કે આપણે બહુમતીમાં હતા, જો તમે કાબુમાં નહીં રહે તો અમે શું કામ રહેશું?
હમ હમ
એ જે બુદ્ધિપૂર્વકની ડિપ્લોમેટિક ધમકી હતી એ વાત અહીંયા લાગુ પડે.
હમ
તમે જેમ કહો છો તેમ કે અત્યાર સુધી જે બધા ભાજપની સામેના લોકો એક ન થઈ શકાય એનો બેનિફિટ ભાજપને મળ્યો, અથવા તો આમ આદમી પાર્ટી આવી તો એ બી ટીમ જેવી બની ગઈ વગેરે વગેરે. તો હવે એમ કે ભાજપને ભારે નહીં પડે, એ પડી શકે, પણ ભાજપ એ કઈ બકરી કા બચ્ચા નહીં જિસકો દોડા ઓર પકડ લિયા.
હમ હમ હમ
ભાજપને તો વધારે ખબર હોય આપણા કરતા તો હોવાની જ, કારણ કે એને તો આ ધંધો છે.
બિલકુલ.
એટલે ઓબ્વિયસલી એને ખ્યાલ જ હોય કે હવે પછી શું થવા જઈ રહ્યું છે.
હમ
એટલે આ ખાલી અત્યારે જેમ હમણાં ચૂંટણી પતી જાય નગરપાલિકાઓની બધી, ત્યારે રીસફલિંગ થશે, એટલે કે સરકારનું પણ, ગુજરાતની અને સંગઠનનું પણ.
હમ
અને હવે જે રીસફલિંગ થવાનું છે એમાં જે શંકરસિંહ બાપુએ ખેલ નાખ્યો કે ક્ષત્રિય સમાજને લીધા છે, પાટીદારને લીધા છે, એમ આ ભારતીય જનતા પાર્ટી પણ એવી જ વ્યવસ્થા કરે કે સંગઠન અને સરકાર બેમાં એવા લોકોને લે કે જેનું પોતીકું પણ તાકાત એવી બધી હોય.
હમ
જેમ કે હું આપને દાખલો આપું, જયેશ રાદડિયા.
હમ હમ
હવે જયેશ રાદડિયાએ પોતે સાબિત કરી દીધું સહકારી ક્ષેત્રમાં અત્યારે એ પર્યાય બની ગયા છે, એની મરજી વગર પત્તું હલે નહીં.
બિલકુલ. હમ
દિલીપભાઈ સંઘાણી સહકારી ક્ષેત્રમાં એણે કાઠું કાઢ્યું, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
હમ
તો એવા જે કેટલાક લોકો છે, હવે ભારતીય જનતા પાર્ટી પણ મારું તારું જોયા વગર પક્ષની અસ્તિત્વનો સવાલ છે ને આગામી સમયમાં પણ જો સત્તા ટકાવી રાખવી હોય તો હવે શું કરવું પડે એને ધ્યાનમાં લઈને આવા જ ફેરફાર કરશે. તમામ કાસ્ટિઝમ જે છે એ તમામ વર્ગને પણ ટેકો સાંત્વના મળે કે ના, અમારું પણ કંઈક ભારતીય જનતા પાર્ટી અમારી સામે જોયું છે, એવી રીતે જ આનું સંગઠન કરશે. અને સૂચિત જે હજી ઊભું થઈ રહ્યું છે શત્રુ દળ, જેને ડેમોક્રેટિક પાર્ટી કહે છે, એ ઊભું થઈ રહ્યું છે, તો એની સામે ભાજપ કઈ બેસીને તો રહેવાના નથી.
હમ હમ હમ
અને શંકરસિંહ બાપુ પણ જે ભૂતકાળમાં ભૂલ કરી છે એવી ભૂલ ન કરે તો સફળ કે કામયાબ જાય.
હમ
ભૂતકાળમાં એણે શું કર્યું કે પોતે ગ્રાન્ડ શો, એટલે કે ઈ પોલિટિક્સના રાજ કપૂર છે, પિક્ચર જબરજસ્ત ઉતારે, ઓપનિંગ કરે, એમાં બધાને લાગે હવે શું ને શું કરી નાખશે, પણ પછી પાછું કે ધરાતલ હોતું નથી.
હમ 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 હમ
એટલે આ વખતે જયારે હવે એ હજી ફરી પાછા એટી થ્રી યર્સ ઓલ્ડ, ત્યાસી વર્ષના છે, હવે આ મારી દ્રષ્ટિએ આમ જુઓ તો હવે સામાન્ય રીતે એને નિવૃત્ત થઈ જવું જોઈએ, પણ હવે એ ખડે ધડે છે તો ભલે કામયાબ રહે, પણ હવે એને ધોળામાં ધૂળ પડે એવું કામ તો ન જ કરે.
હમ હા.
બુદ્ધિ પર પોલિટિકલી રીતે પોલિટિકલી રીતે એના ધોળામાં ધૂળ પડે એવું ન કરે, એટલે હવે એ સખત બુદ્ધિપૂર્વક આગળ વધશે એમાં તો કોઈ સંશય નથી.
હમ
બંને પક્ષે ભાજપે પણ હવે એવી રીતે કરવું પડશે, કારણ કે સુશાસનની દ્રષ્ટિએ એટલે કે વહીવટી તંત્રની દ્રષ્ટિએ તો ભારતીય જનતા પાર્ટી પણ કંઈ બહુ શ્રેય લગે લઈ શકે એવી સ્થિતિમાં નથી.
હમ હમ હમ
અને જે વેક્યુમ ઊભું થયું છે એ વેક્યુમમાં જો જે માણસ મહેનત કરશે, વિપક્ષો પણ અને જે લોકો કઠોર પરિશ્રમ કરશે એનો જ વિજય થવાનો. સંસ્કૃતનો જે સુભાષિત છે ને કે ઉદ્યમેન હિ સિદ્ધ્યંતી કાર્યાણી ન મનોરથે હિ નહીં સુપ્તસ્ય સિંહસ્ય પ્રયસ્યંતી મુખે મૃગાહા.
હમ હમ હમ
સિંહના મોઢામાં ઉડીને હરણા નથી આવતા, સિંહે પણ શિકાર કરવા માટે તેને બોર્ડની બહાર નીકળવું પડે.
હમ
એમ શંકરસિંહ વાઘેલા હોય કે ભાઈ અત્યારે ભારતીય જનતા પાર્ટીની વર્તમાન સરકાર હોય, બંનેએ હવે પ્રજાની સમક્ષ પોતાની આ જે ઉત્તરદાયિત્વ છે, ફરજ છે એ બતાવવું પડશે ને ડિલિવરી પરફોર્મન્સ બતાવવું પડશે. હવે વાયદા બજાર નહીં હાલે, રેવડી બજાર નહીં હાલે, કારણ કે હવેનો મતદાર ભયંકર રીતે જાગૃત થઈ ચૂક્યો છે.
હમ
એટલે જે મહેનત કરશે.
સાહેબ, બે હજાર બાવીસમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ અલગ લડ્યા, એનો સીધો ફાયદો જો ભાજપને થયો અને એક રીતે ભલે અંદર ખાને એવું ન હોય પરંતુ ભાજપની બી ટીમ આમ આદમી પાર્ટી થઈ ગઈ એવું થઈ ગયું. તો હવે બે હજાર સત્યાવીસમાં પૂરી શક્યતા એવી છે કે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ એક થઈ જાય, કારણ કે જે ચોવીસના જે પરિણામો આવ્યા, તો જો આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ એ બે હજાર સત્યાવીસમાં એક હોય અને જે શંકરસિંહ વાઘેલાની પાર્ટી છે એ એમની સાથે ન જાય તો એનો ફાયદો ભાજપને થશે કે પછી ઇન્ડિયા ગઠબંધનને થશે કે પછી શંકરસિંહને થશે?
જો રાજકારણમાં છે ને છેલ્લો ઘા રાણાનો હોય, જો અને તો આજની સ્થિતિ જે છે એ સ્થિતિ જળવાઈ રહે તો શું થાય એનો જવાબ હોઈ શકે.
હમ હમ
આજે જે એસ્ટાબ્લિશ થયેલી સ્થિતિ છે તે હવે અત્યારે શું છે, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી એને મનમેળ તો છે નહીં.
હમ હમ
પંજાબમાં એ ગરવા દેતી નથી કોંગ્રેસને, દિલ્હીમાં કોંગ્રેસ વાળાએ કીધું અરે આ કે અમે તમને ગરવા નહીં દઈએ, ગુજરાતમાં નગરપાલિકાની ચૂંટણી છે તો આમ આદમી પાર્ટી કીધું અમે ઇન્ડિવિજ્યુઅલી લડશું, ભેગા નહીં લડીએ.
ઓકે.
એટલે ટૂંકમાં એનો કઈ મન મેળાપ તો છે નહીં.
હમ
આમ આદમી પાર્ટીની જે તથાકથિત સફળતા એ શું છે? એન્ટી એસ્ટાબ્લિશમેન્ટ, એટલે ભારતીય જનતા પાર્ટીના વિરોધી મત જેને કહી શકાય એ મતો જે છે એનું વાત છે આમ આદમી પાર્ટીમાં ગઈ, કારણ કે કોંગ્રેસ ત્યારે એટલી સક્ષમ નહોતી કે એને મત આપીએ.
હમ હમ
બધાને ખબર હતી કે શિથિલ છે ને એનું જે નેતૃત્વ છે એના પર ભરોસો નથી.
હમ
આમ આદમી એક ન્યૂ ફ્રેશ પાર્ટી છે ને એમાં જે જે કોઈ લોકો છે એ કમસે કમ વગોવાયેલા તો નતા, અત્યારે ખરડાયેલા નતા, એટલે આમ આદમીને એક વૈકલ્પિક તરીકે લોકોએ ચૂની હતી, એટલે થોડોક એને સફળતા મળી હતી.
હમ
પછી હવે એનું ટોચનો નેતૃત્વથી માંડીને અત્યારે ગુજરાતમાં જે નેતૃત્વ છે એમાં તમે જુઓ કે બાકીના જે એને ફંડામેન્ટલી કામ કરવું જોઈએ આમ આદમી પાર્ટીએ, ઈસુદાન ગઢવી કે ગોપાલ ઇટાલિયા હોય, એણે એ નથી કર્યું.
હમ
સંગઠન જે ભેગું કરવું જોઈએ, સતત સતત કાર્યક્રમો આપવા જોઈએ, એ કાંઈ નહીં. તમારી જાણ કરતા ભાઈ આપણો કેજરીવાલ પણ ચૂંટણી હોય ત્યારે જ ખાલી પાક લણવા આવવા હોય એમ આવે ને પછી કોઈ દી દર્શન ન દે તો પ્રજા શું કામ તમારી પર ઓળઘોળ થઈ જાય? લોકોને હવે કોઈ પક્ષની કે વિચારધારાની બિલકુલ પડી નથી. લોકોને એવું છે કે હું એવો ખભો ગોતું છું જેના માથે માથું મૂકી અને હું મારી વેદના ઠાલવી શકું, પછી જવાબ આપે કે ન આપે, જેને અડધી રાતનો હોકારો કહેવાય. હવે લોકોને ખબર પડી ગઈ કે પક્ષના પોતાના કોઈ સિદ્ધાંત હોતા નથી અને બાકી નિષ્ઠાની તો વાત જ જવા દો. એટલે કોઈ પક્ષને થોડો ચૂંટે, દરેક માણસ પોતાનો સાથીદાર ચૂંટે છે. પક્ષને મજબૂત કરવા માટે તેને કોઈ ખુવાર થઈ જાય એવું સાંભળ્યું? મારે અહીંયા રોડ કરવા વાળો પછી ગમે અપક્ષ હોય તો મારે તો રોડથી મતલબ છે ને. એ કોંગ્રેસે કરે કે ભાજપ કરે કે અપક્ષ કરે કે આમ આદમી કરે કે કોઈ પણ કરે, રોડ થવો જોઈએ. હવે એ ભાજપ વાળા રોડ કરે તો હું કોંગ્રેસમાં માનતો હોય તો કોઈ દી કોઈ માન્યું કે એવું સાહેબ ના ના અમારે રોડ નથી તો ભલે ખરબચડો રસ્તો થયો, એવું હોય ક્યાંય જીવનમાં? અત્યાર સુધી જે આ ભ્રમણા હતી એ હવે ભ્રમણા નાબૂદ થઈ ગઈ. એટલે હું તમને કહું કે બે હજાર સત્યાવીસ હજી ઘણી દૂર છે અને રાજકારણમાં છેલ્લો જ ઘા રાણાનો હોય છે. ગઈકાલ સુધી મહારાષ્ટ્રમાં તમે જુઓ કેવી કેવી પરિસ્થિતિ હાલતી હતી કે શું થશે, અને ઓલો તાપડે જે જે પકડાઈ ગયા પાંચ કરોડ રૂપિયામાં, થોડોક હચમચી ગયું કે નહીં? આ તો અત્યારે અંબાણીનું જે અદાણીનું જે અત્યારે આજે બ્લાસ્ટિંગ થયું છે એ બે ચાર દી પહેલા થયું હોત તો સત્યાનાશ થઈ ગયો હોત ભાજપનું, સમજી લો. એટલે રાજકારણમાં છેલ્લો ઘા રાણા હોય એ હું કહું છું કે સત્યાવીસ સુધી ઘણું દૂર છે. બાપુ હવે પછી કેવા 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 સ્ટેપ લેવાના છે, જેમ મેં તમને આ કીધું ક્ષત્રિય મુસ્લિમને પાટીદારને ઇન્વોલ્વ કર્યા, એવી રીતે કેવી સભાઓ કરે છે, કોણ કોણ લોકો એમાં જોડાય છે, કેવા કેવા પ્રકારના એના એજન્ડા છે, તો ખબર પડે. પણ છે આ નવા પ્રકારની ખામ થિયરી જે હતી એને ન્યૂ વર્ઝન, ખામ થિયરીનું ન્યૂ વર્ઝન કરવા જઈ રહ્યા છે. એટલે એને કમસે કમ તમે અવગણી તો ન શકો, એટલે ઉપજણ જેટલી થાય એટલી.
બિલકુલ, ખૂબ ખૂબ આભાર સર ગુજરાત સાથે વાતચીત કરવા માટે. તો ગુજરાતની જનતાને હવે ચોથો રાજનીતિક પક્ષ છે જે મળવા જઈ રહ્યો છે. અત્યાર સુધી બે પક્ષ જ ગુજરાતમાં ફાવ્યા છે અને ત્રીજો પક્ષ આમ આદમી પાર્ટી આવે, તો હવે ચોથો પક્ષ ગુજરાતની જનતાને મળવા જઈ રહ્યો છે. વિધાનસભા ચૂંટણીના હજી ત્રણ વર્ષની વાર છે, પરંતુ એક વાત ચોક્કસ છે કે આવનારા ત્રણ વર્ષ ગુજરાતની રાજનીતિ છે તે ખૂબ જ રસપ્રદ રહેવાની છે. રોનક મજીઠિયા, Gujarat Tak, રાજકોટ.